હેલો મિત્રો, તો આજે આવી ગયા છે મહાદેવના મંદિરે અને આ નારાયણ સરોવર છે, બહુ મસ્ત છે. તમને પાછળ દેખાતું હશે, હું તમને આખું લોકેશન બતાવું. બહુ મસ્ત છે. જો તમે કચ્છ બાજુ આવતા હોય તો અહીંયા આવવાનું ન ભૂલતા. હું તમને આખું લોકેશન બતાવું. આ મહાદેવનું મંદિર છે, આ નારાયણ સરોવર છે આખું. બહુ મસ્ત લોકેશન છે. જો તમે આવતા હોય તો અહીંયા આવવાનું. જોવો છો મિત્રો, અત્યારે એટલો પવન છે કે તમે જોઈ શકો છો, અવાજ આવતો જ હશે વિડીયોમાં. તો અહીંયાથી જવાનું છે, નારાયણ સરોવર જશું, ત્યાં ક્યાંક ઉતરવાનું છે ત્યાં. ત્યાંથી પછી કંઈક બીચ છે, માંડવી કે એવું કંઈક બીચ કહે છે, તે બીચ ઉપર નાવા જવાનું છે. તો છે એટલે કે બન્યા રહેજો. તમારી માટે એટલા મહેનતથી થોડો થોડો ટાઈમ કાઢીને વિડીયો બનાવું છું. દિવસના 2 થી 3 વ્લોગ થાય છે, તો તમે સપોર્ટ કરવાનું ન ભૂલશો. વિડીયો જોઈને તમે વૈયા જાવ છો, સબસ્ક્રાઈબ કરજો. સારું, તો મળીએ આગળ. જય માતાજી. મિત્રો, તો આપણે સરોવર પહોંચી ગયા છે. અહીંયા મંદિર છે એ બંધ છે. હું તમને સરોવરને બહારથી એમને બતાવી દઉં છું. આ સરોવર છે, નારાયણ સરોવર. અહીંયા મંદિર છે એ બંધ છે. મિત્રો, તો હવે અહીંયાથી નીકળી ગયા છીએ. અત્યારે બહુ ઉતાવળ હતી, કારણ કે માંડવી રાતે પહોંચવાનું છે. અહીંથી 3 કલાકનો રસ્તો છે, ત્યાં બીચ ઉપર નાહવાનું છે, એટલા માટે અહીં બહુ ખોટી નથી છે. મળીએ આગળ.
મિત્રો, તો માંડવી બીચ ઉપર આપણે પહોંચી ગયા છીએ અને હવે બીચ ઉપર નાવાના છીએ, એટલે કોસ્ટ્યુમ ચેન્જ થઈ ગયા છે. ઘોડા, આ પેલો ઊંટ, પેલી ગાડી હતી, રાઈડ નહીં છે.
કોનો એટલે?
મિત્રો, તો દરિયામાં ફૂલ મસ્તી કરી છે. તમે જોવો, અમે નાહી બાહી લીધું છે. ફૂલ મોજ આવે છે. વાટ કોઈ બહાર નીકળવાનું મન નથી થતું. દરિયા થાય છે?
નથી થતું.
બહુ મજા આવે છે. જો આનું વાતાવરણ એવું મસ્ત છે ને કે મારે શું કેવું, ગાડી ગાડી મારી ફોન
એવું તો એકવાર તમે પણ આવજો મારા ખલેજા.
ઉડે તો જા.
ઉડે તો જા.
હારું તો મિત્રો, બ્લોગ બહુ લાંબો થઈ ગયો છે, તો આગળ મળીએ કાલના દિવસમાં. આજે ત્રીજો દિવસ પૂરો થાય. કાલ જ્યાં જવાનું છે સવારમાં ખબર પડી જશે. તો હવે જઈએ, બાય બાય, જય માતાજી. અને જો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને જરૂરથી તમે એકવાર અહીંયા પધારજો. જય માતાજી.